સુરતના સૈયદપુરા વરિયાવ બજારમાં શ્રીજીની સ્થાપનામાં કેટલાક લોકો દ્વારા કાંકરી ચાળો કરવામાં આવ્યો. આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવી હતી તથા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે આ જ રીતે ગયા વર્ષે પણ પથ્થરમારો કરાયો હતો. સ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો. ઘટનાને લઈને મામલો ઉગ્ર બનતા શહેરના પોલીસ કમિશનર અને મેયર ઘટના સ્થળે પહોંચ્યા. ઘટનામાં ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત બે પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી રહી છે. પથ્થરમારો કરવા બાબતે લોકોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. આ પથ્થરમારાની ઘટનાને લઈને પોલીસ દ્વારા કોમ્બિંગ ઓપરેશન શરૂ કરીને ઘરોમાં જઈને તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનામાં લોકો દ્વારા કેટલાક વાહનોમાં તોડફોડ કરવાની ઘટના બની. અસામાજિક તત્વોએ ઘટના સ્થળે અનેક વાહનોને આગ ચાંપી દીધી હતી. આ મામલે સ્થાનિક ધારાસભ્ય ક્રાંતિ બલ્લર દ્વારા લોકોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જો કે તેમને પણ ધક્કે ચડાવવામાં આવ્યા હતા. ઘટનામાં કેટલાક લોકોને ઈજા થવાનું જાણવા મળ્યું છે.
જી સાહેબ, જી સર. સર, શું છે છેલ્લું અપડેટ આખું આ બાબતમાં?
અત્યાર સુધી કુલ જો 27 જેટલા જો આરોપીઓને જો પથ્થરમારામાં હતા એને ડિટેન કરવામાં આવેલા છે કોમ્બિંગ ઓપરેશન દરમિયાન, અને અમુક લોકોને જગ્યા ઉપરથી પકડવામાં આવેલા હતા જ્યારે પથ્થરમારા થતા હતા જો. અને આ સિવાય જો કુલ પોલીસ તરફથી ત્રણ ગુનાઓ જો દાખલ કરવામાં આવી રહેલ છે જો, અને જેમાં એક જો ગણેશ પંડાલ ઉપર જો પથ્થરમારાના, બીજા અહીંયા જો ટોળા પથ્થરમારા કરે અને ત્રીજા એક કતારગામ દરવાજા પાસે જો અમુક ગાડીઓ જો સળગાવવામાં આવેલી હતી જો. તો આ ત્રણ જો એફઆઈઆર દાખલ થઈને તમામ જેટલા સીસીટીવી ફૂટેજીસ છે એના આધારે અમે લોકો આરોપીને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને એના પછી ધરપકડના કામગીરી ચાલુ છે. અને અત્યારે વિસ્તારમાં પૂરી શાંતિ છે. આવતીકાલે પણ જો બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત અહીંયા રહેવાના છે અને શાંતિ સમિતિના મિટિંગ બી આવતીકાલે અમે લોકો લેવાના છીએ અહીંયા જોઈએ, જેથી એરિયામાં અમુક જો લુખ્ખા તત્વોને લીધે જો સમસ્યાઓ થઈ છે જોઈએ, અને અહીંયા લગભગ જો મોટા પાયે જો લોકો છે જો શાંતિ ઈચ્છે છે, ઇવન જ્યાં આપણા ગણેશ પંડાલ હતા ત્યાં પણ જો એ પૂરા મુસ્લિમ વસ્તીને વચ્ચે બી આ પંડાળ છે ત્યાં લોકોને સંપીને રહે છે, પરંતુ અમુક દૂસરે વિસ્તારના લુખાઓ આવીને જોઈએ આ રીતે કાર્યવાહી કરે જોઈએ અને જેને લીધે શાંતિ ડોળાય જોઈએ, આ બિલકુલ અમે લોકો ચલાવીશ નહીં જોઈએ. અને એના માટે જો એકદમ કડક શિક્ષા થાય જોઈએ, આ પ્રકારના પૂરા અમે લોકો પુરાવા સાથે જો નામદાર કોર્ટમાં રજૂ કરીશ જોઈએ. અને શાંતિ સમિતિના મિટિંગ આવતીકાલે રહેવાના છે. સાથોસાથ અમે આપના માધ્યમથી અપીલ પણ કરીએ છીએ. બે અપીલ છે મારી. એક તો કોઈ પણ પ્રકારના અફવા આજે ઘણી બધી અફવાઓ અમારે 100 નંબર પરના માધ્યમથી કંટ્રોલ રૂમમાં આવી, બધી ખોટી હતી. જો એ સોશિયલ મીડિયામાં આવી, આ બધી ખોટી હતી. તો કોઈ લોકો વિશ્વાસ નહીં કરે. જો આપના વિસ્તાર બાબતમાં કોઈ માહિતી સોશિયલ મીડિયા પર આવે તો આપ 100 નંબર પર કોન્ટેક્ટ કરો યા પોલીસ સ્ટેશનમાં કોન્ટેક્ટ કરો, જેથી આપનો વેરીફાઈ થઈ જશે. અને બીજી જો એ આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ, જેના પાસે કોઈ વિડીયો હોય આ બનાવોના, કોઈ ફૂટેજ હોય, તો અમારા જો થાના મલદાર લાલગેટ પીઆઈના અથવા અમે લોકો આપ આપી શકો છો, જેથી કે જો આરોપીઓ છે એના બરાબર પુરાવા સાથે અમે ધરપકડ કરીએ, જેથી આ કોર્ટમાં એના સજા બી થાય છે.
સર, આ ઘટનાને પગલે સંવેદનશીલ વિસ્તારમાં કોઈ સૂચનાઓ આપી છે?
આ ઘટનાના પગલે જેટલા બી સુરત શહેર એક એવા શહેર છે જ્યાં શાંતિ સે ભાઈચારાથી જો તમામ તહેવારો ઉજવવાની અહીંયા તાસીરવાળા શહેર છે, અને આ બી ઘટના જો આજે બની બહુ જ દુઃખદ ઘટના છે. અને આ પ્રકારના જો અમુક તત્વો જો સળી કરે છે, જો આમાં અમુક અમુક જો પ્રસંગોને લઈને, ધાર્મિક પ્રસંગોને લઈને, એના તો બિલકુલ અમે લોકો ટોલરેટ બી નથી કરવાના. અને સાથોસાથ જો આજુબાજુનું જો પોલીસ સ્ટેશન્સ વગેરે છે અમારા જો હે, ત્યાં બી અમારા અધિકારીઓ ત્યાંના છે, ત્યાં લોકલ સ્થાનિક લીડરો સાથે આ લોકોની બી ચર્ચા અને મિટિંગો થઈ. અને બીજા વિસ્તારવાળાને બી એવું છે કે સર, અમારા વિસ્તાર તો કોઈ લેવા દેવા નથી, જે જ્યાં કરે છે આ લોકો ભૂગતે, આ લોકો જાણે, અમારે તો કોઈ મતલબ નથી.
સર, જે લોકોને ડિટેન કરવામાં આવ્યા છે, આવતીકાલે કોર્ટમાં રજૂ કરાશે, શું રિમાન્ડ માટેની માંગણી કરાશે?
બિલકુલ, જો આ લોકોના જેટલા બી છે પુરાવા અમે ભેગા કરીને પછી એના જ્યારે નામદાર કોર્ટમાં અમે રજૂ કરીશ જોઈએ રિમાન્ડ માટે, કારણ કે ઘણા બધા બીજા આરોપીઓને બી અમે પકડવાના છીએ જોઈએ. તો આ પ્રકારની તપાસ સમગ્ર કાર્યવાહી થશે અને એમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને એસઓજીની ટીમ, બાકી જેટલા બી આરોપીઓ છે, જેટલા નાસી રહ્યા છે, જેટલા લોકોનું નામ ખુલશે, આ લોકોને પાછળ આ લોકોને લગાવવામાં આવી છે. જો આખી રાતભર અમે લોકો અભી ફરીથી કોમ્બિંગ કરવાના છીએ, જેથી કે એવા આરોપી, મેક્સિમમ આરોપી જો પકડીએ, જેથી આ લોકોને એવા લાગવા જોઈએ કે કાયદા આપના હાથમાં લઈએ તો શું શું થઈ શકે છે.